Ganpati Bappa
Morya! Ready guys, Bappa is આવો.
ચલો ગણપતિ બાપ્પા.
अरे बप्पा बप्पा जब हो नाम जुबा पे, नाम से ही सारी बलाएं टले। बप्पा बप्पा जब हो नाम जुबा पे।
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને सब कुछ हमने अंदर रख दिया है क्योंकि एक गाड़ी मेरी अभी वहाँ पे G2B, क्योंकि रात को हम गणपति बाप्पा को उस गाड़ी में लेके आए थे, तो उनको यहाँ से यहाँ, यहाँ से यहाँ नहीं करना था हमें। और पीछे बहुत ही सेफली रखी हुई थी, जिसको બે ત્રણ લોકો જેને પકડીને બેસી શકે એવા હોય ત્યારે જે મૂર્તિને લઈને ટ્રાવેલ થાય એવી પરિસ્થિતિ હતી, બરાબર. સો ગાડી ત્યાં ને ત્યાં મૂકીને રાત્રે અમે લોકો રિક્ષામાં આવ્યા હતા, બરાબર છે. હવે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ પાછા G2B, કેમ કે 11 વાગ્યાનું મુહૂર્ત છે. મુહૂર્ત પણ લેટ થયું, મતલબ લેટ છે એમ, નક્કી 9 વાગ્યાનું મુહૂર્ત હતું, તો અમે વહેલા પતાઈને અમે નીકળવાના હતા, પણ હવે મુહૂર્ત થયું છે લેટ, સો એના માટે અટક્યા છીએ. પતાઈને અમારે તાત્કાલિક જવાનું છે બરોડા. બરોડા કેમ જવાનું છે, શા માટે જવાનું છે, એ તમને ઓલરેડી કહી ચૂક્યો છું. બરોડા અમારે અમારા સોંગનું શૂટિંગ છે, જે સોંગ તમારા માટે સરપ્રાઈઝ છે, અને એ સરપ્રાઈઝ હું તમને બહુ એટલે કેવી ખબર અતિશય જલ્દી આપવાનો છું. એટલે મારી બર્થડે છે ક્યારે? પરમ દિવસે, 27 થઈ કાલે નહીં, પરમ દિવસે 28 29 તારીખે. સો સ્ટે ટ્યુન, બહુ મજા આવવાની છે હવે વ્લોગમાં. આજે ધમાલ મસ્તી ધમા ચકડી અને જે મોજ કરવાની છે, બરાબર, શૂટિંગમાં એ બધું તમને બતાવવામાં આવશે, તો બન્યા રહેજો આજના. પહેલા તો સૌથી પહેલા બધાને ગણેશ ચતુર્થીના શ્રી ગણેશ, જય શ્રી ગણેશ. અને અત્યારે G2B ચા રાજાના તમને દર્શન કરાવું, G2B ચા રાજાનું ડેકોરેશન, આ તે XYZ બધી વસ્તુ તમને આજે બતાવવામાં આવશે. તો ચલો, તો ગાઈઝ અત્યારે G2B માં ચાલી રહી છે તૈયારીઓ, બરાબર છે. ડાયરેક્ટ ડેકોરેશન તો હું તમને નહીં બતાવવું પડશે ને. હા, ટેલેન્ટ જોયું તો અમારું કે મેં ડેકોરેશન ના બતાવ્યું અને ડાયરેક્ટ સાથીઓ જ.
અમારા ટેલેન્ટની કોઈ દી વાત જ નહીં.
અને ઉન્નતિ પટેલનું ટેલેન્ટ જુઓ તમે ખાલી ગાઈઝ, બરાબર છે ગાઈઝ. હવે હા બસ તમને નહીં બતાવું ભાઈ, हरामी हो बेटे, बड़े हरामी हो बेटे।
હવે તો બતાય.
जब गणपति दादा को हम लेकर आएंगे तब ही हम दिखाएंगे, उसके सिवा हम नहीं दिखाएंगे, ठीक है।
હવે તો બતાવીએ એકવાર ભાઈ. એવું છે એમ હશે લ્યો.
સો પ્લીઝ ઘાયલ કહી દે, કહી દે ખાલી આપણા વિરુદ્ધ ના જાય એમ કહી દે, આપણા વિરુદ્ધ ના જાય.
શરૂઆત જ નથી કરી આમ. હું કહી દઉં કે તું ખાલી હું કહું વિરુદ્ધમાં
મજાક કરે ખોટો.
શાંતિ હો.
શાંતિ હો.
કિશનની વાતમાં કાંઈ આમ તેમ નહીં,
હે હું ઘાયલ,
મારી કરતા વધારે ઓલો થઈ
કિશનની વાતો આમ તેમ નહીં એમ.
હે ઘાયલ,
કાંઈ આમ તેમ નહીં, ફાઇનલ એન્ડ ફોર એવર.
કાંઈ આમ તેમ નહીં હો.
વાહ ભાઈ વાહ.
ઓ ભાઈ, G2B માં ફૂલ એન્ડ ફૂલ ભીડ ચાલી રહી છે અત્યારે. એકચ્યુઅલીમાં આ પણ છે, એટલું કહી દઉં તમને કે રેડ થીમ છે આ વખતે ગણપતિ દાદાની, બરાબર. અને દિલીપને કોકે માર્યો છે અત્યારમાં, એવું બી છે. મને ન્યૂઝ એવા મળ્યા છે કે લવલીન દિલીપ વચ્ચે ઝઘડો થયો છે, એમ છતાંય બે બાજુ બાજુમાં બેઠા છે કે ભાઈ હવે શું કરવાનું થાય છે, બરાબર.
આમાં બે વચ્ચે ના થાય. ઝઘડો થાય આપણે બંકા.
નીકળો ને નવરીઓ બે.
एकदंत महाकाय लंबोदर गजनानम विघ्नशंकरे देव हेरंब प्रणमाम्यहम्।
ચલો ભાઈ, ફાઇનલી અખંડ જ્યોત, અખંડ દીવો પ્રગટાવવામાં આવી ગયો છે. સો દીવો ફાઇનલી ગાઈસ મૂકી દેવામાં આવ્યો છે, બરાબર છે.
નાડા છડીની જ કરી છે વાટ.
ઓલી ફેરી જ કરી દે ને.
ઓલી ફેરી જ કરી.
હજુ સુધી તો મેં તમને ડેકોરેશન બતાવ્યું નથી, પણ બતાવીશ ખરો. છે આખી થીમ રેડ ઉપર.
લાવો હવે નાના ગણપતિ દાદાને પેલા હું
યસ, હું પણ આવી ગયો છું G2Bના આગમનમાં વગર પેમેન્ટે.
લે ભાઈ
તો તમે બી આવવા માંગતા હોય તો 3 વર્ષ મહેનત કરો, રીલું બનાવો, ફોલોવર બનાવો, પછી કિશનભાઈ તમને બોલાવી શકે છે.
ઓય, એક મિનિટ, નાના ગણપતિ ઉપર છે ડગમગી જાય છે.
જિંદગીનો અમૂલ્ય લાભ લેવાનો ચૂકતા નહીં.
ઓય, કેમ ગયા ઘઉં, કેમ ગયા નાના ગણપતિ?
તો ગાઈઝ, હવે ફાઇનલી આવી રહ્યા છે G2Bના
કાનુડો બોલશે જોરથી.
ચલો, Ganpati Bappa
છોટે રાજા. Morya!
ઘીના લાડુ,
Morya! Ready guys, Bappa is out.
Ganpati Bappa, Ganpati Bappa.
Morya!
ભાગે આવી
Ganpati Bappa Morya.
Table લાવો, ટેબલ લાવો. આયરું ઉભા રહો, ઉભા રહો, ટેબલ લાવો.
હવે છે ને 5 જણા, પેલા ટેબલ ઉપર રાખજો.
એક્ઝેક્ટ.
5 જણા છે ને.
छोटू छोटू लोग आ गए हमारे गणपति देखने गाइस, देखो छोटू छोटू.
હવે છે ને, હવે આ ગણપતિ દાદા બિરાજમાન કરી દીધા હે ને, એ બાજુ કોઈનો હાથ જ નહીં જઈ જાય.
એવું છે.
એટલે હા, એ હવે નો થઈ.
હવે એમને ન હટાવાય.
વાત એમ છે,
ઓલી પણેથી જતો રહેશે.
એ બાજુ કોક એક વ્યક્તિ પહેલેથી રહ્યો હતો પછી
તો હેવી માણસ ને
જા જાડુ.
કે જે હાથ મૂકી રાખવો જોઈએ, એનો હાથ આવી જાય તો
લોકો.
હા, હલે નહીં ખાલી આનું ધ્યાન રાખજો.
બરાબર. એવો વ્યક્તિ ત્યાં જોઈશે.
આ બાજુ જા, બાજુ
કોણ 5 જણા છે એમ કહો પેલા મને.
એક આ બાજુ જતા રહો.
હા, તમે છોકરાઓ છોકરાઓ રહ્યો.
લવલી એક આ છોકરો પાંચે પાંચ આવી જાય.
મેં ઓલા દાદાને બિહાર દીધા છે એટલે આપણે
G2B staff આવી જાઓ. G2B સ્ટાફને જ લઈ લે.
આવી જા દિલીપભાઈ.
ચાલશે.
દિલીપભાઈ ગયો, દિલીપભાઈ જા.
પછી નીચે પાડ દેવું.
બસ.
હા હા, કાંઈ વાંધો નહીં.
ઓલા ભાઈ
ઓલી બાજુ એક જણો પાછળ રહેજો ખાલી.
હવે છે ને થોડુંક નમાવો.
એક પેલી બાજુથી
કોણ કોણ થી આપણે? 1, 2, 3, 4 ને 5 જણા.
હા, 5 જણા.
રેડી? નમાવો, થોડુંક નમાવો, નમાવો, પાછળ નમાવો, મૂર્તિ નમાવો નોર્મલ.
પાછળ પાછળ માર.
બરાબર જો લવલી નીચે હાથ નાખી દે, નાખી દીધા ને? બોલો ગણપતિ બાપ્પા.
મંગલ મૂર્તિ
મોર્યા.
બહાર ખેંચી લઉં છું.
આ મોટામાં તું છે.
ચાંદ નજર.
થોડુંક જ, થોડુંક જ, હજી આમને પહેરાવાનું બાકી છે. ઉભો રે, ખોલીને પહેરાવાનું બધું ખોલવું પડે.
આ સિસ્ટમ કઈ મિલે? ટેબલ આમ રાઈતે અંદર વહી જાય.
દાદાને ખબર પડી જાય ને કોણ પહેરાવે છે. લે હાલ, ચાલ, ઓલી બાજુથી હાથ તું લે જા સર.
રાજાને તો ખબર જ છે. G2B ચા રાજા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
વંદન દેવા, અભિનંદન દેવા, આવો રે આવો રે દેવા. વંદન દેવા, શિવનંદન દેવા, वापिस न जाओ रे देवा. मन में है श्रद्धा सदा तुम्हारी, सर्वशक्तिमान सत्ता प्रभारी. तू सुखदाता है, तू कष्टहारी, प्रथम पूज्य ओ गजमुखधारी. देवा तेरा दरबार सजा है, भक्तों का मानो मेला लगा है. ए आला रे बाप्पा माझा, मोरया मोरया, आमच्या सर्वाचा राजा, मोरया मोरया, वाजवा रे ढोल ताशा, मोरया मोरया, आला रे बाप्पा माझा.
Ganpati Bappa મંગલમૂર્તિ મોર્યા રે મોર્યા રે બાપ્પા મોર્યા રે. બોલો Ganpati Bappa
Morya.
So guys, finally G2B ચા રાજાનું ભવ્ય અને સારું અમારા યથાશક્તિ પ્રમાણે સ્વાગત થઈ ચૂક્યું છે G2B ની અંદર. અને અત્યારે હું ફટાફટ મારા મિત્ર મારા ગામના છે, એમનું ઓપનિંગ છે એટલે એ પતાવું ને મારે નીકળવું છે બરોડા. વાગી ગયા છે 11:40 થઈ ચૂકી છે. મારે ગમે એમ ફટાફટ પહોંચવાનું છે, કેમ કે આજે છે મારા સોંગનું શૂટિંગ, જે છે તમારા માટે સરપ્રાઈઝ, અને જે તમને બહુ જ જલ્દી. ગાઈઝ, એવા લોચા થયા છે ને કે જેની તમે પૂછો ના, જેની કોઈ હદ નથી, એવા અઘરા અઘરા કેસ થયા છે ને. શૂટ વસ્તુ જેવી છે કે ડખા વગર ક્યારે પૂરી થાય નહીં, એવું નથી પટેલ?
બે ચાર મગજ બગાડ નાખ્યું.
શુભમ પટેલ, બેજા બેજા બેજા.
હવે બનાવો જ છે.
બનાવવાનો છે એટલે તો બીજા હાલ ખાલી કેમેરો હાથમાં રાખ, બેસીને ચાલુ કર.
ચાલુ કરીએ ગાડીમાં, ગાડીમાં જ ચાલુ કરીએ. ચલો ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છીએ હવે, બરાબર છે. વસ્ત્રાલ પહોંચ્યા છીએ અને બરોડા પહોંચવાનું છે.
કેરેજ અલગ મૂક્યું છે. હા, કેવું કન્ફ્યુઝન થાય.
કન્ફ્યુઝ
કેરીનું આખું કેરેજ જ અલગ મૂક્યું છે. મેં તો કીધું ગાડી આવી કેવી ઠોકાણી એમ થઈ ગઈ.
કેમ થઈ ગઈ? હારી બાડી જેમ કેમ આમ ત્રાસી ત્રાસી થઈ ગઈ એમ વાત છે. એકચ્યુઅલી ગાઈસ, પહોંચવા આવ્યા છે અમે બરોડા. હો ભાઈ,
ખલી બલી હો ગયા હે દિલ દુનિયા સે મેરા, ખલી બલી હો ગયા હે દિલ.
ચડી ગયું કલી બલી. બોલો કિશન સાહેબ.
પેપરાજી જેવું કરો છો કે પેપરાજી જેવું કરો છો મારે? એકચ્યુઅલી હું આવી ગયો છું આના માટે.
હા હા, જો ને, એકચ્યુઅલીમાં અમે બરોડા પહોંચી ગયા છીએ ખાવા માટે. અમાર ઘાયલ ભાઈને છે ને બહુ ભૂખ લાગી છે કા.
એકચ્યુઅલીમાં મને આ બધું છે ને
ચલો કુછ મીઠા હો જાય,
કુછ અચ્છા કરને સે પહેલે
કુછ મીઠા કરના ચાહીએ.
કુછ મીઠા હો જાય ગાઈસ. ચલો સુબહ સુબહ में कुछ अच्छा करने से पहले खिला दो ગાઈસ.
માતાજી સુખી રાખે યાર. છાસ
બે દિવસથી હું વાત કહેતો હતો કે હું અઠવાડિયાથી વાત ચાલતી હતી કે બરોડા જઈએ દાલ મખની ખાવા.
છાશ મજા આવી ગયો. અને ભૂગી જાય.
આજે આવી ગયો ડાયરેક્ટ જ એ બાને.
માતાજીએ દાલ મખની ખવડાવી ગયો.
માતાજી સુખી રાખે બધા,
ખાધો તમ તારે બધું
બસ હવે મિક્સ કરી નાખશું કા
માતાજી બધા સુખી રાખે.
મારા પ્રોડક્શનમાં જ છે તમારે.
અરે યાર હાલે
હવે રેવા દે ની કિશન, આપણે તો ખાઈને બહાર જ નીકળવાનું, બિલ તો ગાય લાગશે.
ધરાય ધરાય ખાધો.
જોયું, બોલો એ સાંભળ્યું તે હું કીધું
જાય.
હું
બસ
મને કે કિશને કીધું કે મિક્સ કરી આપ.
હા ભાઈ, ચલો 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 ગાઈસ, 24/7 રેડી not ready
દાબા શું કે ખબર?
નહીં, 24/7 નહીં, આજે કઈ છે એ લખાવતો યાર,
match. Yes, તું એ લખાઈ દે અહીંયા વગર સત્ય. આ સાતડો અહીં લાવી દે.
નકર ટી શર્ટ બદલી નાખ.
4 ગુણ્યા, જો હું તને ગણતરી કરી આલું, જો આ સાત અહીં લાવી દે.
હા,
27, 4 ગુણ્યા 2 8, એટલે 27 8 રેડી, બરાબર. હવે કેટલા છે? 7.
આમ રેડી.
હા, પણ 2025 કરવાનું છે ને, આ બે અહીં મૂકી દે, બરાબર.
પછી નહીં કરવું, ચાલશે,
ઘાયલ ટી શર્ટ ની બાકાજી
એ નહીં કરવું
ચાલશે,
કી બોલાવે.
ફાઈનલ ના કર દો હો, કમ્પ્લીટ કર દે.
ફાઈનલ. ના, નથી કરવું. હા, ના, નથી કરવું,
હાલ આયરો 5 આયરો 2 આયરા, અને આમાંથી કરવા હોય તો તને જો બતાવું કઈ રીતે થાય.
નથી કરવું. બાકી મારે નથી આવવું.
હા, કહી દે કહી દે.
આપણી પાસે ટાઈમ નહીં, ટાઈમ પાસ કરવા તું. તમે આર્ટિસ્ટ છો, થોડાક આમ એટીટ્યુડમાં રહો, થોડાક લીડ આ
સાતમાંથી 4 જાય, 3 વધે, 3 ને 2 5.
બીજા પ્રોજેક્ટમાં પછી તમને નહીં લઉં સાહેબ.
ઉચકાવી
એ ના પાડતી હતી જો ડાયરેક્ટ, એપી ના પાડતી હતી ડાયરેક્ટ.
બીજા પ્રોજેક્ટમાં આને નહીં લેવામાં આવે, બહુ બકબક કરવાનો હોય ને.
ઈપી છે હો આ.
હા.
પેમેન્ટ બધું હમણાં વ્યવસ્થિત ગોઠવ્યું.
હવે ગોઠવતું, આમ જો, હવે ગોઠવતું.
મેં સાચવી લીધું, કાંઈ વાંધો. ઓલા બ્લોગમાં તમે જોવો ને 3 દી પછી આમાં જોજો, હું જ છું પીપી.
So guys, heart my God, setup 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 हो रहा है, સેટઅપ.
કરી દઉં.
ओके ओके मैम, दूसरा कुछ?
બીજું તો કંઈ નહીં, બસ આવું થોડીક ઢીલી ઢીલી સાડી પહેરાવી દઉં જેનાથી કાંઈ ડિસ્ટર્બ ના થાય, સમજાય?
ओके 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 ओके.
એટલે હું આ કરી રહી છું.
हाँ हाँ हाँ, ओके ओके
પાટલી બાટલી પાડીએ આપણે.
Okay okay.
1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
Director સાહેબ બેઠા છે.
Producer, executive producer.
Okay.
મજા આવે ને દોસ્ત તો પૈસા પાછા. રેડી? એ હાથમાં એક મુઠ્ઠી ચોખા હોય, બરાબર છે ભાઈ? અને આમ તું સમજ કે નીચે એવા પાત્ર છે કે આમ નાખો ને તો બધા સરખા જવા, પાત્રો સરખા છે. ક્યારે એમાં મુઠ્ઠી ચોખા નાખો બધા સરખા પડે નહીં. તાર જન્મ તારીખ કઈ? મારી કઈ? માઇકલ જેક્સનની કઈ?
29.
બરાબર. ભગવાનના મુઠ્ઠી ચોખા હતા, ચોખા હતા, ચોખા હતા, બરાબર નાખ્યા એટલે માનવ ને માઇકલ જેક્સન બધા મામા વાળા એ ચોખા, ડાન્સ વાળા ચોખા બધા આયરા રહી ગયા અને મારા ભાગમાં કે વાળા રહી ગયા ઊંઘવામાં.
ખબર પડી ગઈ, થોડીક થોડીક તો ખબર પડી ગઈ. અને કે વાળા હોઈ ગયા, કે વાળા હોઈ ગયા, રહી નહીં ગયા, હોઈ ગયા, હોઈ ગયા.
એટલે તો મારા બધાના ભાગમાં ડાન્સ આવ્યો, કહેવાનો મતલબ અમારા ભાગમાં બીજું બધું આવ્યું, કહેવાનો મતલબ સમજો ને તું.
તમારા ભાગમાં બિઝનેસ, ઇન્ફ્લુએન્સર, એક્ટિંગ.
એટલે આ બધું આવું છે. આ સીન સિનરી 29 તારીખ વાળાનો આવો છે. જો હું પછી પેલા બિમલભાઈ ને અમે બધા એક બાજુ, અમને ડાન્સ ના કરાવાય, અમારથી ના થાય ભાઈ.
આને આપણે કેવું ગોતવું પડે ખબર?
હા, આવું આવું ગોતાડો, આ બધું કરી નાખીએ.
પહેલા તું, દૂજા તું, ત્રીજા આવું જ ગોતવું પડે.
આંગળી ન ચાહીએ કે પ્રોપર એમ.
આંગળીઓ ન ચાહે કે આમ આમ કરી શકે, પણ શરીર થઈ ગયો.
હમણાં ખાલી એક સ્ટેપ આપ્યો. કયો સ્ટેપ?
પ્રેક્ટિસ પૂછી જો તું ખાલી.
નહીં કરી હરખી, કમ્પ્લીટ નહીં કરી, કહી દે ભાઈ.
કમ્પ્લીટ નથી થઈ પણ
નથી થઈ, 10% નથી થઈ.
નત કર્યું
60% જેવું,
એ આ
હો.
અરે બાપા પૂછ
60% કે
આમ મન બતાય એકવાર.
ને તું યાર, તને તો નહીં જ બતાવું.
60% જેવું થઈ ગયું.
એ લે મોઢે ના
એ માં,
આને કાઢી
પર
હું તો એડીમાં રહેવાની છું આજે.
મૂકજો બ્રો. ડાન્સ નો મારો સ્ટેપ હોય ને, જ્યારે મારો ડાન્સ નો સ્ટેપ હોય ને ત્યારે જો ઉન્નતિ ના જઈએ જોઈએ, બરાબર?
જે કે હું તો એડીમાં છું.
એ ફાઇનલ છે,
જે કે પેમેન્ટ, જે કે હું તો એડીમાં છું.
બાકી નહીં મજા આવે. તો વાત મારી મુદ્દાની નહીં યાર.
મુદ્દા નહીં, મુદ્દા નહીં, પણ એ જોવે ને તો તને આમ થોડો કોન્ફિડન્ટ આવે, ખબર? મારી બેન જોવે ને એટલે શું ના એ
ના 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 ના, બિલકુલ નહીં. આ તો મજાક ઉડાવે આપણી.
ના ઉડાવ, ઉલટાનું તું કઈ ખરાબ કરતો ને તો તને સારું કે હમણાં તો ઝટકા મારતો હતો, તને ના કીધું ઝટકો નહીં મારવાનો, પંપ કરવાનો.
બતાવીને કીધું પાછું મારા ભાઈ, તને બતાવીને કીધું કે કઈ રીતે તું ઝાટકો મારશે.
આપી નાખ ને ડોફા, મારા વ્લોગમાં મારી કપૂર
પણ એને આમ આમ કરવાનું કીધું ને, આમ આમ તો એવું કરે ખબર?
એને આમ કીધું, એ આમ કરી.
હા હા, જો આવું કરે.
એનર્જી વધારે લાવી દીધી. મને રણવીરસિંહ જેવું ના કીધું.
માચી મલ્હારી થઈ ગયું.
એને મને એમ કીધું કે વધારે લાવજો, એટલે પછી મેં વધારે લાવી દીધી એમ. એને કેવું જોઈએ ને કે ભાઈ ના તું લિમિટમાં આવતો એટલે થોડોક પાછો.
બ્રો પેલો બ્રો
એપી ને ટેન્શન હોય, જેને પેમેન્ટ કરો ને એને ગરમીનું ટેન્શન હોય ભાઈ.
એમને એમ ગરમી છૂટી જાય, એમને એમ
હે
પછી હું જોવા બી ગઈ
ગરમી થઈ જાય.
ઉદયભાઈ, કેવું લાગ્યું તમને અમારા સોંગનું શૂટિંગ?
જી ભાઈ, અરે આ સોંગ તો નામ જ એવું છે શક્તિ પ્રોજેક્ટ, અને ફૂલ શક્તિ એટલે કે એનર્જેટિક સોંગ આવવાનું છે. તો તમામ ચાહક મિત્રોને, તમામ જેટલા જોવે છે એ બધાને મારી એક વિનંતી છે કે શક્તિ પ્રોજેક્ટને તમે એકવાર જરૂર જોજો ને એકવાર જોશો એટલે તમને પોતાને એમ થાય છે હજી બે વખત સાંભળો. એવું એક સરસ મજાનું સોંગ, એનું શૂટ રેડી કરી નાખ્યું છે. ટૂંક સમય એટલે હાવ ટૂંક સમયમાં આવવાનું છે. આ ગીતને વધાવી લેજો. જય માતાજી.
ચલો ઉદયભાઈ, મળીએ.
ભલે ભાઈ.
ચલો ભાઈ, મળીએ.
So guys, finally pack up हो चुका है, फाइनली पैकअप हो चुका है। पार्थ भाई धन्यवाद ब्रो।
વન બ્લોક, હા, આવું કરી દો, કરી દો તમે પેલા.
ये
હા, એક બ્લોકબસ્ટર શૂટ નજીકના દિવસમાં પાર્થ સાથે આવી.
oh my God, oh heavy heavy.
Surprise, surprise guys.
Okay, surprise surprise guys. સવારના કેટલા વાગ્યા છે હું તમને પહેલા તો એ બતાવી દઉં કે 5:09, 28 તારીખ. અમે કાલનું શૂટ ચાલુ કર્યું હતું. અમે કાલે અહીંયા ઘૂસ્યા હતા ત્યારે દિવસ હતો, અત્યારે સવાર પડવાની રાહ છે, બરાબર છે. તો ગાઈઝ આજના દિવસ માટે આટલું જ. સો બહુ જ જોરદાર મજા આવવાની છે. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર મહાદેવ, જય અંબે માં, Ganpati Bappa Morya. સપોર્ટ ફૂલ કરવાનો છે, સોંગ બહુ જલ્દી આવે.